હેલો દોસ્તો, કેમ છો? મજામાં હશો? આજે ઓનલાઈન સમયમાં લગભગ લોકો લોકો ઓનલાઈન મગાવે છે. ધંધા રોજગારમાં એટલી હરીફાઈ થઈ ગઈ છે. તો આજની પરિસ્થિતિમાં નાના નાના પરિવારો કે જેને પોતાનું જીવન નિર્વાહ ટકાવવા માટે કંઈક ને કંઈક પોતાનું પેટીયું પૂરું કરવા માટે કંઈક ને કંઈક કરવું પડે છે. તો એવું જ અમારા વડિયાના હવેલી શેરીમાં નસીમબેને પોતાની ઘરે પ્લાસ્ટિકની વેરાયટી ઘણી બધી બાળકો માટે, સ્કૂલ માટે, ઘરમાં ચાલે એવી વસ્તુનું વેચાણ ચાલુ કર્યું છે. તો કહેવાનું મારું તાત્પર્ય એ છે કે ભાઈ, આપણે એવા નાના પરિવારને હેલ્પ કરીએ અને એને જીવન જીવવાનો એક મોકો મળી જાય. તો ચાલો પ્રયાસ કરીએ, આ નસીમબેન શું શું રાખે છે, ક્યાં રહે છે. આ વડિયાવાળા મિત્રો માટે ખાસ કે જે હવેલી શેરીમાં પોતાના ઘરે જ આ શોપ બનાવી છે, નાની મોટી જરૂરિયાત પૂરી થઈ જાય. તો આપણે એમની સાથે વાત કરીએ અને આવા નાના પરિવારને ઉત્કર્ષ આપવાનો પ્રયાસ કરીએ, ઊભો કરવાનો પ્રયાસ કરીએ. તો મિત્રો, કરો Raj Studio ફોલો, લાઈક. અને હા, આવા કોઈ નાના નાના પરિવાર જો આપના ધ્યાનમાં હોય કે જે બહેનો દીકરીઓ પોતાની ઘરે બેસી બિઝનેસ કરતી હોય તો મને કોન્ટેક્ટ કરજો, આપણે એને હાઇલાઇટ કરશું અને લોકો પાસેથી માગીને નહીં પણ મહેનત કરીને બે પૈસા કમાવા છે, પોતાનું જીવન જીવવું છે, એવા પરિવારોને મદદ કરી શકીએ. નંબર બે, આપના બાળકોમાં કોઈ ટેલેન્ટ હોય, એકથી દસ વર્ષમાં પોતે સારું બોલી શકતા હોય, સારું ગણી શકતા હોય, તેવા બાળકોવાળા વડીલો પણ પ્રયાસ કરે મારો કોન્ટેક્ટ કરવાનો, વડિયા તાલુકામાં કોઈ પણ ગામમાં, તો હું એ લોકોને હાઇલાઇટ કરીશ અને લોકોને ખબર પડે કે ભાઈ આવા હોશિયાર બાળકો પણ આ જગતમાં છે. આજે જોવો તમે, દસમા ધોરણના છોકરાને સો એકડા નથી આવડતા. તો બાળકોમાં આવું જોશે તો બાળકોમાં અંદરો અંદર હરીફાઈ થશે કે ભાઈ આને આવડે તો મને કેમ નહીં. તો આવા કોઈ બાળકો હોય ટેલેન્ટવાળા, દીકરા દીકરીઓ, તો મારો કોન્ટેક્ટ કરજો, આપણે ફેસબુકમાં એને હાઇલાઇટ કરશું. કરો Raj Studio ફોલો, લાઈક. આપણે મળીએ નસીમબેનને કે શું શું વેચે છે, કેવું વેચે છે અને ક્યાં છે. એ ટુ ઝેડ પ્લાસ્ટિક એમની શોપ છે હવેલી શેરીમાં અને એ ઘણું બધું ઘરના લગતું વેચે છે. તો આપણે આવા પરિવારને મદદ કરવાનો પ્રયાસ કરીએ, જેથી એનો એક જીવન જીવવાનો ગોલ છે એ જીતી જાય. ચાલો મળીએ નસીમબેનને. એમણે પોતાની ઘરે જ ચાલુ કર્યું છે આ શોપ અને ઘણું બધું રાખે છે. પહેલાં મિત્રો, હું તમને વીડિયો બતાવી દઉં શું શું રાખે છે એ, જેથી આપને ધ્યાનમાં આવે કે ભાઈ આવી આવી વસ્તુ અહીં મળે છે.
શેમ્પુ છે, પોતા કરવા લાકડીવાળા પોતા છે, ડસ્ટર છે, પછી શેમ્પુ છે, દોરા છે. આજે મને દેખાય છે કહું છું, પછી પૂછશું નસીમબેનને. બહેનોના ડ્રેસ છે. આ શું કહેવાય બેન?
એ ચપ્પલ રાખવાનું સ્ટેન્ડ,
આ ચપ્પલ સ્ટેન્ડ છે,
ગાડીને પોતા.
ગાડીના પોતા કરવાનું છે.
પ્લાસ્ટિકની હામી
પછી છોકરાઓ માટે સરસ મજાની મોટી મોટી પેન્સિલ છે. એ શું છે બેન? પેન્સિલ જવું છે?
એ ઓલા છોકરાઓને ઓલું બોલ પેન એવું રાખવાનું.
કંપાસ બોક્સ છે, પ્લાસ્ટિકના સાવરણા છે.
હા, કંપાસ.
આ રામબાણી શું છે બેન?
એ મચ્છરની અગરબત્તી.
મચ્છર અગરબત્તી છે. ઘણું બધું છે. તો આપણે બેનને પણ પૂછીશું અને એમની પાસેથી જાણીશું. આ શું છે બેન?
એ ડ્રેસ છે.
આમાં થેલીમાં હમ જો ડ્રેસ છે, બંગડી છે, એવું ઘણું બધું રાખે છે.
હા, ડ્રેસ.
મહેંદી કોન રાખે છે, એરિયલના લિક્વિડ રાખે છે. નસીમબેન નમસ્કાર. જરાક મોટેથી કહેજો એટલે લોકોને ખબર પડે.
હા,
બેન, શું શું તમે રાખો છો થોડુંક કહો.
હું પ્લાસ્ટિકની બધી વસ્તુ રાખું છું. લિક્વિડ ફિનાઇલ, એસિડ, સાબુ, આ બધું ડ્રેસ મટીરિયલ બધું
આમ ઘરમાં ઉપયોગી થાય એવું
ઘરમાં ઉપયોગી થાય બધી ટોટલ વસ્તુ છે.
બધી બધી કહેવા ને બે પાંચ દસના નામ બોલો બેન.
હા, ગયણી ગયણા છે, તે પછી ડબલા ડુબા, શેમ્પુ, સીસા સીસી બધી છે.
હા,
નાવાનું ભૂતા બધું
નાવાના ડૂચા ને એવું, નાવાના ડૂચા છે, ગયણી છે, આ ડબલા ડુબલી છે, લિક્વિડ પંપ છે, ઉપડિયું એવું બધું, શેમ્પુ.
શેમ્પુ છે.
બધું બોલાય.
પછી આ ડ્રેસ ને એવું રાખો છો બેન?
હા, ડ્રેસ ને એવું બધું છે.
બતાવો જી.
હા, આ કુર્તી છે. આ કુર્તી દોઢસો રૂપિયાની.
હમ
આ કુર્તી દોઢસો રૂપિયાની.
હમ
હમ એમાં ડ્રેસ છે. આ તે આખી પેર છે, સાડા ત્રણસો રૂપિયાની છે. જો, દુપટ્ટા સાથે, દુપટ્ટો દુપટ્ટા સાથે.
દુપટ્ટા સાથે હે ને?
હા, કોટનના ડ્રેસ છે, બિગ ડ્રેસ, કોટનના ડ્રેસ છે, કુર્તી છે, તે છે.
મિત્રો, આ બેન બતાવે છે એમાંથી કોઈ પણ આપની જરૂરિયાત હોય તો આપ ખરીદી કરવા આવી શકો છો. ખોલો એક તો ખોલો.
હા,
જો આવા ડ્રેસ આખો ફોટો છે છોકરીનો.
પોસ્ટર પીસ છે, પોસ્ટર પીસ છે, સાડા ચારસો રૂપિયાનું.
હમ આમાં કઈ બેન ગેરંટી બેરંટી આવે એમ?
હા, કલર કાપડની ગેરંટી આવશે.
કપડ કાપડ કલરની ગેરંટી હે ને?
હા, કલર.
સરસ. મિત્રો, બહેનો માટે પણ ડ્રેસ ને એવું રાખે છે. પછી દોરા છે, ચાના કપ છે, પાણીના જગ છે, પાણીના સીસા છે.
હા, નાવાના ડૂચા છે,
મને યાદ આવે એટલે કહો બેન બિચારા નથી, ઘણું બધું ઘણું બધું જ કહે છે. પણ હવે આમાં આપણે જોઈએ, આપણને કાંઈ જરૂરિયાત વાળું લાગે.
નાના છોકરાના કપડાં.
આ નાના છોકરાના કપડાં લઈ લો, લઈ લો એકાદી બે જોડી.
નાના છોકરાઓના કપડાં છે. લાવો તો એટલે બોક્સ ના લાવો, નીચે નીચે બોક્સ છે ને.
લાવ ચાલ.
અત્યારે બેન જે બોલશો ને લોકો સુધી તમારા સમાચાર પહોંચશે.
લિક્વિડ ફિનાઇલ એસિડ છે, સફેદી છે. આ કપડાં આવશે સાડા ત્રણસો રૂપિયાની આખી જોડી આવશે.
ખોખું આગું કરી નાખો, ખોખું પછી ગોઠવાય, પ્લાસ્ટિક આગું કરી નાખો,
હા
દેખાય, સમજી ગયા? હા. જો બાળકોના કપડાં પણ છે, તમારે નાના બાળકોના છઠ્ઠીના દિવસે કે જન્મદિવસમાં ગિફ્ટ કરવા હોય ને,
હા હા, ઓમાંથી બે જોડી સાડા ત્રણસો રૂપિયા આખી જોડી આવશે.
કપડાં પણ છે બાળકોના. હા, સાડા ત્રણસો ને સરસ. એટલે આ તો મને ગમી ગયું આ વસ્તુ તો, આખી પેર મસ્ત છે.
સાડા ત્રણસો એમાં નથી અને પચાસ પચાસ રૂપિયાના છોકરીઓના સીવેલા ફ્રોક આવે છે ખાલી પચાસ રૂપિયા.
એવું છે ફ્રોક અહીંયા?
હા,
આ તો બતાવો.
લાવ લાવ જલ્દી.
એ તમને કહું છું બતાવો. મિત્રો ઘણું બધું છે, નાની ઘરે શોપ કરી છે, પણ ખરીદી કરવા જેવું લાગે તો ખરીદી કરીને લાભ આપજો. હાલના સમયમાં આ નાના મોટા ટેકા ઓલા ઓલા છે એ શું છે બેન? એ હા, એ ઓલા ઓલા ગોળા રાખવાના.
આ વાસણ ઉટકવાના છે. હા, એ ગોળા રાખવાના છે.
જો ગોળા રાખવાના સ્ટેન્ડ હોત છે ભાઈ, ગેરંટી તૂટી ફૂટી જાય.
આ છે સો રૂપિયાવાળા. હા, ગેરંટી, ફૂલ ગેરંટી. અને આ પચાસ રૂપિયાવાળા છે.
હમ, એ ચાલુ મટીરિયલ છે.
હું ચાલુ
લે ભલે, આના ખાલી પચાસ રૂપિયા,
ના ના, આના ઓલા ફ્રોક આપો એ પચાસ વાળા. આ છે નાના બાળકોના કપડાં છે બસો રૂપિયાના.
બસો રૂપિયામાં બાળકોની જોડી.
હા, બાળકોને બસો રૂપિયાની
યા ઓલા બધા મજૂરનું ધ્યાન જાય તો તેને અહીંયા પહોંચે લેવા.
બસો. આ ખાલી ફ્રોક આવશે ખાલી સેવેલા ખાલી પચાસ રૂપિયામાં.
એટલે નવા જ આ બેન,
હા, નવા નવા સેવેલા.
જૂના નહીં ને,
નહીં નહીં નહીં, નવા જ છે.
ફક્ત પચાસ રૂપિયા.
હા, ખાલી પચાસ રૂપિયા.
સરસ, એમાંય ઘણી વેરાયટી છે,
હા, ઘણી છે.
એ હકેલા વિનાના છે ને એટલે.
આ પચાસ રૂપિયાના ખાલી.
ખોલીને જ બતાવે આપણે. મિત્રો આ તો ધીરે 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 આ ઓલા જાદુઈ નગરીની જેમ બેન બતાવવા માંડ્યા, ઢગલા કરવા માંડ્યા.
આ ખાલી પચાસ રૂપિયામાં.
ચાલો, આ આ કેવડી છોકરીને થાય આ ફ્રોક?
આ જો કે આ છોકરી આઠ વર્ષ સુધીની થાય.
આઠ વર્ષ સુધીની ને થાય ને?
હા હા, આ ખાલી બસો બસો રૂપિયાની.
વાહ ભાઈ વાહ. મોટા શોરૂમમાં જાઓ ને દોસ્ત, તો પાંચસો સાતસો રૂપિયામાં આવે. ફક્ત આવા નાના પરિવાર પાસેથી લ્યો, પાંચ પૈસા એને મળે અને ગ્રાહકને પણ ફાયદો છે. એ બી વસ્તુ છે આ. જો આ નાના બાળકોના કપડાં છે, ઢીંગલા ઢીંગલીઓના,
ખાલી બસો રૂપિયાની.
ફક્ત બસો રૂપિયામાં. તમે અહીંથી બહાર સિટીમાં લેવા જાઓ એટલે પહેલાં તો બસો પાંચસો રૂપિયાનો ખર્ચો થાય. એટલે જીન્સો જ છે.
હા, જીન્સ છે.
ખોલે.
નહીં, બસ એટલું જ બોલે. તો બેન, તમારે અહીંયા ખરીદી કરવા કોકને આવવું હોય તો સરનામું કહી દો ને.
સરનામું હવેલી શેરી.
નસીમ બેન.
નસીમબેન.
સરસ, વડિયા હવેલી શેરી.
હા, હવેલી.
હવે મિત્રો, બેનનો નંબર નથી આપતો, કેમ કે બેન તમે બંધ રાખતા જ નથી ને દુકાન?
ના ના, કોઈ દી નહીં.
ચોવીસ કલાક સવારથી સાંજ સુધી ઘરે?
બપોરે ડેલી બંધ જ ન હોય, ચોવીસ કલાક ખુલ્લી જ હોય.
એ છે, ડેલી બપોર બંધ જ ખખડાય ને ઘરાક આવે તો સાચવી લ્યો ને.
હા હા સાચી લો.
સરસ. મિત્રો, બેનને ઉત્સાહ વધારજો અને બધું આવું રોકાણ કરીને આવું બધું કર્યું છે અને બહુ વ્યાજબી ભાવ છે, તો ખરીદી કરવાનો લાભ લેજો. ઓનલાઈનના તડકે મૂકીને નાના પરિવારને ઊભા કરવાનો પ્રયાસ કરજો. કરો Raj Studio follow, like.